હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે તમારું વળી એક વાર આપણે યુટ્યુબ ચેનલની અંદર. અને આનાથી વધારે મોટો સંજોગ કોને કહેવાય કે બે ગનું લોંગની શોર્ટની બે મળી ગઈ. It is a કિસ્મત બ્રો.
મને મળી,
આ બધા કિસ્મતના ખેલ શીખલી ગયા.
મને મળી ગઈ.
નહીં, એ વાત સાચી.
કિસ્મત તમને ચાન્સ આપે કે હવે કોન્સ્ટેબલની એક્ઝામ છે, હવે આવી ગઈ છે, કાલે છે. અને અમારા ભાઈબંધને એકને કોન્સ્ટેબલની એક્ઝામમાં ચાન્સ મળે, પણ એ ભોસડીનો છે ને એનાથી ગ્રાઉન્ડ ન જો સમજે. હું તમને એની વાત કરું, હું શું
કોણ છે આ?
એક એક નંબર તું છો,
એકે વહી ગયો લોડે ની એક નંબર લગભગ હું છું. હા, નામને ચેન્જ કર્યું લોડા છે જકુભાઈ, સમજાય.
તું છો ને તો ના મામા બદલાઈ ગયું.
હમ
મેં એને કીધું તું ભાઈબંધ ગબ્બરભાઈ નામ છે એનું, મેં એને કીધું તું કે તારા ગ્રાઉન્ડ પાસ કર્યો હોય ને તો તારા ત્રણ તારા તો છ મહિના કહું દોડવું પડે, તોય મેં કીધું હું તને ત્રણ મહિના તૈયારી કરાવી દે.
હમ
એટલે તારે મારા ખોદા નીકળવા તારી કે સલાહ મારે ભીખમાં નહીં જોઈતી, તારી ભાઈબંધી કે ભીખમાં નહીં જોઈતી, તારી સલાહ ભીખમાં નહીં જોઈતી મને.
બસ.
અત્યારે ભિખારી ઘોડા ગામના ઓટલા ભાંગે તમને. હાલો ભાઈ, અમે કેવી ન કરો પણ તમારો સારો તો વિચારો શોધી ન અમને આમ આમ ભેગું થાય ભાઈબંધ.
Resources here.
સાજુ કોમ્પિટિશન એ નહોતું આ વખતે.
બેન
હા, ઓછું કોમ્પિટિશન હતું, એટલું બધું નહોતું ભાઈ. ભાણિયા ભોસડીના પંદર જણે એકને લેવાનો છે
હાલો આવી ને ઘડીક હાલે તો.
I need equipment.
ભાઈ. એમ તારો લોડો ખોટું એકલો ભોસડીના શોધીના.
હમ
કાલ સવારે શોધીના ગબ્બર મારો કાકડો થયો ભાઈ, ભોસડીના ખોટું બોલાય. બે ક્યાં કોમ્પિટિશન હતું? ગાડી આવી
હમ
રેન્જની બહાર આવી ગઈ, ઉતરીને ગાડી લઈને ભાગ્યો ભોસડીનો ફાટણી.
સાત આવે
જગી ભાઈ આપણને કે તારી ભાઈબંધી મારે ભીખમાં નહીં જોઈતી, તું આમ ને તેમ ને.
હમ
એટલે અમારે તો છે, અમારે તો ગઢિયા મૂકીને ગયા છે, તમારે નથી ભાઈબંધ.
ગઢિયા છે ઈ લઈને વૈયા જાય.
સમજ્યા? તમારા ઘરના ઘરે નથી એ તો વિચારો યાર.
Resources here.
આપણે બીજાની દેખાદેખી ન કરે ભાઈ. આપણેથી વાડીનું કામ થતું હોત ને ભાઈબંધ તો બહુ મોટી વાત હોત, પણ મરદ માણસથી થાય ભાઈ કામ, માઈક આંગલાવથી ન થાય. અને તું માઈક આંગળું છો સમજાય? એને હારીનું થઈ જવું છે. હું ડ્રેગન ફ્રૂટ વાવી દઉં, ડ્રેગન ફ્રૂટ અહીંયા વાવે કે લે ડ્રેગન ફ્રૂટ અહીંયા ઉગે, એ બાના બનાવે ભોસડીના. મારા બુલડોઝર લઈ લેવાનું, આ લઈ લેવાનું, તે લઈ લેવાનું. આ મારા ગાય બધા ભાઈબંધો છે ને હારા પીકે શોધીના ખોટા રસ્તે ચડી ગયા, આવડા રસ્તે.
એ પાછળ બંદો
કોનો છે કાબર ચિત્રો ગાલી જો ને એક બોટિયું છે. હવે ઉપર આવજો ભાઈબંધ. અને જેને વીએસએસ જોતી હોય ને શોપમાં લઈ લેજો ભાઈ. એક ભાઈબંધની કમેન્ટ આવી હતી, thank you યાર, આ બધું તમે કીધું એ મને ગમ્યું યાર. આવું કહેતા રહેજો અમને. જો લંડભાઈ રમતા નથી આવડતું, અમને ખાલી રમવાની ખબર પડે એટલી જ વાત છે
બંદા મારવાની ખબર પડે ઈ મરતા નહીં.
ભાઈ. તને મોઢામાં પેલા કાઢ હોપારીને પછી વાત કરી.
ઉપાડી નથી, ચોકલેટ હતી.
તો શું છે ગાય? જેકભાઈ હોપારી નથી કરતા. જેકભાઈ is like a chewing gum bro. A chewing gum master છે. હમણાં ચોલા કા દોલા ઓ ઓ ઓ છિયાલીસ કી છાતી ચોલા કા ડોલા.
દોલા દોલા મેરા દોલા, મેરા દોલા નહીં આયા દોલા.
It is a it is a reality. તું જે બોલ્યો છો તે તારે દિલની અંદરથી કાઢ્યું છે કલેજા. નહીં નહીં નહીં, આ નહીં હો ભાઈ, આ નહીં ભેગું થાય મારો ભાઈ.
ઓલો ઘરમાં કરીને મારજે.
અરે મારો લોડા ફોન કરજે મને, ભોસડીનો કોણ હાથ અડાડે લોડાનું જોઈ લે. અમે જોવા આવીને તને કોણ મારે છે એમ એકલા એકલા ભાઈ માર નો ખાતો સુધીના. ફોન કરજે ભાઈ જોવા.
તે તો તે તો ઓલા જેવું કર્યું કે ગાડીમાં જ બિચારો પડ્યો, એક્સિડન્ટ થયો, તું એને ગાડીનો હોર્ન મારે ત્યાં જઈને.
કે એ હોન જ પીપી બંધ કરવાનું ભાઈ, તને કોઈ મારતો હોય ને ત્યારે.
તો
ગાય જેક ભાઈને ધમકી આવી છે કે તું મારે ચાલ તારો હંકેલી લેજે. એક તો ઓલા બંધ નથી થતો, પછી તું સોંટ્યો હતો.
ના ના તું ખોટું બોલે છો. મને કેવી ધમકી આવી ગાઈસ ખબર છે? એ કે મને કે તું આમાં નથી રહેવા દે છે ને કરી કે તું વયો જાય.
હમ એવું છે તો એને કે ભોસડીનો તમારી થાય હતી તોડી લેજો યાર.
હા
મોતની બીક મોન્ટી ભાઈને.
પણ જેદી
આ ગામના સીમાડે કોઈ મને ધમકી આપે ને
હા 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 હા
તેથી હું હું જોઈ લે ભાઈ, હું કોઈ લઈને ન
બસ
Enemy spotted.
આપી દો ધમકી. તમારે તમારે જેટલાને લાવો હોય એટલા લેતા આવજો, અમે અહીંયા છીએ.
અમે અહીંયા જ છીએ ભાઈ.
પણ ભૂલ્યા વગર છે ને મહેરબાની કરીને એક વસ્તુ ન ભૂલતા.
તમારે અમને મારવા હોય તો મારી લેજો, જો તમારે મારે અમારું સારું થતું હોય તો અમે અમારા હારા ભાઈબંધોની ઈચ્છતી છીએ યાર.
અચ્યુતે અચ્યુતે એ ડ્રોપ ચાલતા લોડાવ.
એ ઈચ્છતી એટલે અહીંયા આવ્યો.
મારી ના નથી જેકભાઈ, તમારે એમ કે જેટલાને લાવો એટલે લેતા આવજો, પણ મહેરબાની કરીને એક વસ્તુ ન ભૂલતા, તેલ લઈને આવજો, કોરું નહીં ફાવે મને.
હા
ભાગ્યો ભાગ્યો બંદો ભાગ્યો.
મારું ખોટું લોડું સોલાઈ જાય.
એક જ ગોળી, એક જ ગોળી ભાગે છે.
હજે ભાગશે
ગયો.
જો બીજો કોઈ છે?
હા ભાઈ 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 ઘરની ઉપર,
હા હા,
આ સાઈડમાં ઊભો ભોસડી.
ઘરની ઉપર છે એક. રે હું જાઉં ઉપર.
ટાઈમ બોમ્બની પીકી લે, ટાઈમ બોમ્બ નાખવાની દીકરી થાય ભોસડીની હવાળી નહીં થાય, એને લાગે મારી લે મને. હા ચોસ મારીને
આમાં રોજ આ એક પડી.
લે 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 ક્યાં છે ઉપર?
અરે ભોસડીને હું લઈ લે,
સમી તું ન લે તો મને વાપરવા દેશે.
ના આમ ઘૂમી
હું લઈ લઉં ભાઈ, તું કેમ બળતરા કરે?
એ લાવ મને દે ને ભાઈ.
મારો લોડો લે ને શોધીને
એક તો આમાં કાંઈ સ્કીન નથી યાર.
ઉભર એક લઈ લો, લે હવે ભોસડીનો તમારામાં તમારામાં નમી ગયા શોધીનો અમે આમને.
લે લે તું જ ભાઈ છો યાર, બાકી
Thank you.
Capturing the defense airdrop.
બધા તો તમે ક્યાં છે,
Go for the arsenal.
ખદડિયુંની તાણ નથી ભાઈ.
તમે ક્યાં છે ભાઈ?
અને
એ ખબર ન પડતી મારો વાંક શું છે એમ કયો ને.
તારો વાંક એ છે કે તું શોધીને મારે હારે રહેશો, તારે મારે હારે રહેવાય જ નહીં ભાઈ. જેટલા મારી હારે રહે ને એ બધા એના દુશ્મન છે, દુશ્મન.
એને એમ છે, એને એમ છે હું તારો થઈ ગયો છું, પણ ગાઈઝ હું આનો નથી થયો.
હમ આ મારો થઈ ગયો છે, મારો લઈ લીધો ભાઈ ને શું છે એને કે શોધીનો લ્યો. એટલી વાત. હુકમ પડ્યો ભાઈ એક્સ્ટ્રા
Head there.
અહીંયા પડ્યો.
લઈ લેજો.
તમને આ બધા
ઓલી આઠસો નો ટિકિટ આવો પેલા,
તમને આ બધાની યાર વાંધો છે, મારી યાર શું વાંધો છે યાર?
સમીર એ ડબલ્યુ એમ પડી. યા આયા ઓલા પાસે જો બોક્સ માં.
તારો ગમી ગયો છે ભાઈ.
મારે ત્યાં તો વસ્તુ
તારે એડબ્લ્યુએમ લેવી છે બોટિયા.
અરે પ્રો પ્લેયર છે.
હાલે જે કે આ બે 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 કોઈને હું આરસુ લઈ જાઉં છું.
ઉભો રે.
હા, મારે બે મારા મેક મેક જ નથી.
આ તારી માસીના ખાલે ઊભો રહે બહુ છોડીને.
આ લોડા ભોસડીના કોને કે સોતેના?
તમને નહીં કહેતો મારો ઢીંગલો ઊભો નથી રહેતો.
વાહ ભોસડીના વાત ફેરવી નાખી સોદા મને.
લે વાહ હે, એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો
વાહ,
આ શું આવાજ
તો રે.
તારું કાંઈ કામ નહીં થાય.
હવે
સોતાને ખબર જોતું ને તારા લોડા અમારે ત્રણમાં એકને મળી નહીં પોહાય, પણ તને નહીં દેવાનું.
મળી ગયો.
ઓલા એ એમ ટન પડી તીજે નહીં સમીરને નહીં દેવાનું ગમે તે.
કા કા હું લઈ લઉં એટલે બોટિયા બોટિયા
લઈ લે લઈ લે લઈ લે પણ લે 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 હાલે એ લક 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 લઈ લે લે.
હાલે હાલો
લગા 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 શાક લગા. આમ જો બધું લાલો.
તો મારે એક લાલ છે, યુએનપી માં લાલ ન થાય કરે યુએનપી લાલ કરી નાખે. એડવાન્ટેજ લઈ જાઓ, ઢાળિયાની માથે ચડો કરી જાઓ.
હવે લૂંટ થઈ ગયો, ફાઇટ કર્યું.
તો બંદા હોય વગર સોજા ફાઇટ કરું.
ક્યાં બંદા હે?
ઉપર રોપ જ કોક આવે
ક્યાં મારે લાલ નથી આવતું.
મારે એવું
ઉતરી ગયો.
હા હા, આવ્યું આવ્યું આવ્યું.
ક્રિમિનલ
ક્યાં છે? ચોલા લેવું.
આ ભાગે છે, મારજો.
ક્યાં છે? ન્યા ક્યાં આવી ગયો?
સોંટી જશે, એક જ ગોળનો છે.
ઉપર છે? જો
એ ઇમોટ કર ઇમોટ કર ઇમોટ કર ઇમોટ કર, ખતમ ન કરતા.
ગાય બતાવો ગાય.
સોંટી ગયો તો બોલી જો કે નાગો કર્યો ભોસડીને એ સોંટી ગયો તો લાલ ક્રિમિનલ.
એમ ફોટી પડી, લઈ લો ભાઈ.
અરે મારો ઓલો ઓલો દબાઈ ગયો રોનાલ્ડો. આ નકરી સ્કિલ ગાય એકારે છે ને ટચ બહુ થાય છે સ્ક્રીન ઉપર ક્યારેક ક્યારેક, ભેગું ના થતું.
Thank you.
એટલે ગાય તમારો ભાઈબંધ તમને કંઈક હાઈસી સલાહ આપતો હોય ને, તમારે લેવી કે ન લેવી તમારી મરજી વાત છે, સમજ્યા? પણ એનું સાંભળો યાર. અમારા તો ભોસડીને કોઈ સાંભળ્યું નહીં એટલે બોલાતા બંધ થઈ ગયા. મને ફોન કરીને કે તારા નબળા દી શરૂ થાય અત્યારે એના શરૂ છે એવું મને લાગે છે. પછી એવું કોઈને યાર ન થાય ભાઈ, આપણે કોઈના નબળા દી શરૂ ન થાય. અને કરમ એના નડા ભોસડીના ને કમોતે મરે લોડો ઈ એને કરમ કાળા કર્યા હોય તો.
એમ ટન પડી ગઈ.
અમે મને દાય સડી દે ને મારી દાય નહીં નીકળતી યાર કરે ભોસડીની પિતળીઓ ફાટી છે, દાય ઉતારી મારે વાલના ઘડીક આ બધું વળે વળે
દાશ કાઢી સર. તો જો ભીતળા છે સારા કોર.
આસના લોન
પિતળામાં હલવાય જાય યાર.
અરે ત્યાં ઠીકા મારવા મળે.
હવે સમીર આરસનો લે હે
માર પાસે
મારી પાસે સમીર પાસે નહીં, મારી પાસે.
એને સોતાને કવર જોતું ભિખારી ના
આપો સમીર, જાવું લેવા
ત્રીજાનું છે ને
ભાઈ તને તીજાનું કવર ને વગેરે કવર
આવું અરે
હમણાં હું તને કહું રે.
કઈ છો કઈ છો
હા રે, હું તમને હમણાં મરશે પછી હું એને કહીશ.
હા તો મને કઢણીયો કહેતો હતો.
થાય થાય સમીર
લેવા જાવું છે? આપો આસને આપો ટિકિટ આપો.
બા દાંત મારી ચીકમ છોટે છે, બેલી ગલી થાય ગાય લોહી ન
ત્રીજાનું હા ઘણે
બેવું કોણ છે?
હા હું છું.
નીકળે મારા દાંતમાંથી.
બે
એટલે આપણે ક્યારથી બાયલા વેડા ઉપર ઉતરી આવ્યા હેઠાલો જો ગાડી એવી આપણો જ ભોસડીનો છે. બંદા ક્યાં છે શોધીને મને બંદો જ નહીં દેખાતો. આ આરસુના ભાઈ બંદા લગભગ સનડો પડ્યો મોટો,
એ આપણો છે.
એ આપણે લૂંટ્યું ને હે
આપણે લૂંટ હતી. હા
હારો પાણે
સમીર શું કરે તું?
બંધો આવ્યો
એ બંદા એટલે જ ને
એ આ ઝઘડો છે અહીંયા, ચાર છે ચાર આખા વયો વયો ઘરની અંદર છે કે બહાર છે શોધીને?
આ ડ્રોપ ની વાહે
રેડ ક્રિમિનલ
એ રીવે કર્યો લાગે.
આ પાછો રેડ કરી
અહીંયા કોઈ હતા ને ચાર પાંચ બંદા.
આને ડ્રોપે છે.
અરે રેર ક્રિમિનલ તો ટેલ એલિમેટ થઈ ગઈ.
રાકેશ
આમાં એ ડબલ્યુ વાય પડી.
આ રિવાય કરે રિવાય કરે રિવાય પોઈન્ટમાં ચોથો કવર મેં લઈ લીધું, ત્રીજાને જોઈ લઈ લ્યો.
હે બંદા આવશે શોધીને ખુલ્લામાં ક્યાં આટા મારી આપણે? એક એ બંદા હાલે વેડ વાય પડી એમાં અંદર લૂટ બોક્સમાં રાકેશને માર્યો ને એમાં
ક્યાં? ઓહે
બંદો
ક્યાં હે
એક ઓળે એક ઓળે ગ્લો ફોડો ફોડશે ફોડશે
હું આગળ વધુ
દોઢસો જો
ધીમે ધીમે નાખી માદર ઠોકને
બરાબર.
ખતમ છે.
એમ તારે જેમ કિલ નો લેવી ભાઈ, મેં ક્લિયર જ કર્યું પેલા.
લે
બોટી આમ છે સમીર અમને
થવા
લે
એ બંદા છે? હાલો તો
એમ ટેન પડ્યો આમાં
ચાલે છે રાખ
સાહેબ મેં ખુદ નહીં પાય ને સમીર.
એવું છે.
નથી દેવું છે પણ નથી દેવું.
જોતું છે સારી છે મારા પાસે છે.
ઓગણી બંદા હાલે પીકી ના ઓય પથ્થર પથ્થરે
ના લે
વિચ પથ્થર
ભૈયા
પથ્થર હામો એ બસો ચાલીસ માં આરસો ને પાછળ પેલા પરમાને કવરમાં કરો ગાઈન્ડ ફાડ નાખશે સુધીના બોટિયા.
દોઢસો.
ઝોનમાં આવશે ઝોનમાં આવશે
મોકો રાખને ભાઈ, એડબ્લ્યુ વાપરી હોય તો મોકો રાખને.
હવે હવે એવું કઈ કરવું પડશે.
ઝોનમાં આવશે ઘડી બોલ કર લાલ એવું સમીર
લાલ એવું સમીર, લાલ એવું જો નીકળો ચનેડો પડો.
જો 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 દોઢસો આઠ હા સરડો લેવા કરતો હતો.
જો ને તો વાંધો નહીં.
આ ઓલા બંદા આવે જો આમાં, આમાં બંદો આવે.
સ્કેનરમાં તો ઢગલો બંદા છે, સોળ બંદા હાલે છે. રોપમાં આવે આવા દે પણ અચ્છા બધી બાજુ બંદા છે પણ કવરમાં રહેવું પડશે.
આ જો
સિચ્યુએશન વેરી ટફ થઈ ગઈ છે, બધી બાજુ બંદા હોવાની સંભાવના છે યાર.
જો આ પાછળ જો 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 ભોસડીનો
હાલો રેડી છે. ઢાલની માથે બંદા
Area secure. No enemy detected.
નોક શેક
એક ભાગે છે
રિવે કરવા કરે રિવે.
ફોડજે
એક આગેથી મારે શોધીનો કોણ છે ની મારો પીકો મારે ચોલો પણ એ રોજ ગ્લુઅલ આવું છે સમીર રોપમાં જવું છે
ઓલો લોંગ. હા ફોડું છું રે ફોડું છું.
બે બંદા ફૂલ ડેમેજ છે.
ભાગી ગયો
મોકો
ઉપર ને.
હા જો મોકો રે. એ વાહે
લોડા કવરમાં રહીને ચોજ્યા
વાહે પાણા વાહે બંદો આવી ગયો છે. હલો
હા
ખબર છે પીકી
બોલો
આવો.
સોરી
પણ ઉપર વાળા હેઠે આવશે ઘડીક રેજી
ભાઈ દોઢસો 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 જા.
એટલે એની માના ઠોકે
જો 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 જો
કેમ કરું?
ઉપર ઢાલ માથે બંધા છે ઢગલો શોધીને.
નોક છે, ખતમ છે.
ખતમ ખતમ ખતમ.
ચાર બંદા નાગા હો ને,
એ ડોડા ડોડા રીવા માર ગ્લુ નાખ દે ગ્લુ નાખ લોડા પેલા સમીર ભાગો ભાગો અહીંથી ભાગો.
દોઢસો જો ને
Thanks.
Zone cover કરો પેલા.
એ મોટી મેડિકિટ હતી એ આ ટ્રીટમેન્ટ મારો કો thank you બસ ભાગો ભાગો. એ ઉપર વાળા ગાંડું ડેમેજ આપે જોજો.
ક્યાંથી મારે?
હા મેથી એ હેઠ આવી જાઓ હેઠ આવી જા હેઠ આવી જા હેઠ આવી જશે.
પથ્થરે આવ્યા એ બધા
દોઢસો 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 એક ને જો એક જો
મોકો ડેમેજ છે.
લેન્ડમાઇન છે, આગળ ના જતા.
અલા કર કે કે ઓલું કે
ડાઉન છે.
તમે ભાગી ઘડીક લે લોડા ઘડીક લે
એ એમ ટેન લાઈન ભરી દીધો.
દોઢસો દોઢસો દોઢસો
એ એમ ટેન વાળો આવી ગયો અંદર. મારજો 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 મારજો. એક બંદર વે કરો.
બાજુ જા દે ભોસડી ના સમીર લોડા બાજુ જાન દેવાનો તું પીકી ના
સમીર તારા બાપને
કોરિયનથી મારી ગયો.
રીવા કર છે કે રીવા કર, રીવા કર મને.
હું મરી જવાનો.
એ હું બાકી જો ઓય.
આ મને રિવાય કર કાકા, ઓલા મરી જાય.
ઓલું નાખ, ઓલું નાખ, બોન ભાઈ નાખ.
ભાગો
દવરે દીધા.
અરે અરે નાખ્યું છે ઓલું.
આ લોડો ભોસડીનો એડમ નો પીકી શોધ.
ભાઈ જાને બોટિયા.
બારે બંદા હે. હું નાખ
હું હું તો અહીંયા કરતો તો ને રિવાઈવ
પણ ટ્રીટમેન્ટ કોને મારવાની કીધી હતી તને?
રિવાઈવ કરવાનો હતો.
શાંતિ રીવા કરી દીધા હોત ને તોય હાલે.
ટ્રીટમેન્ટ વાય હતી મારી પાસે.
તો પણ ટ્રીટમેન્ટ ઓલા મારવી હતી તારે
સાઈડમાં સાઈડમાં.
તો બંદો શોર્ટમાં હતો યાર.
ટ્રીટમેન્ટ તો ભેણસો પેલા મારવાનું હતું કાકા, રિવાય કરતા હતા ટ્રીટમેન્ટ મારીને ભાગી ગયો ભોસડીનો.
એટલે ભાઈ પેલા અહીંયા હું આવ્યો તો પ્લસ કરવા તને.
એ શાંતિ રાખો ઘડીક વાર.
શાંતિ રાખો, પીકી ના હોય બે બે જ બંદા બચ્યા છે.
બે જ છે,
સનરો પડી છે ને તો લઈને ભાગી જવી છે કે.
એક જ તે આજે મેં નોક કર્યો છે એકને.
આ સનરો આવ્યો, બે બે એટલે બુયા થઈ ગઈ. આ લોડા કે એડમ નો લઈ તું ભોસડી ના તું.
હાલવા માંડે બોટિયા નીકળ લે.
આ બોટિયો છે તારો ભાઈ.
રિવાઈવ તો મરી જતો. તું તું દેખાય દેખાય છે કોણ બોટિયું છે ઈ.
મેં બાંધવાનું કીધું, હું રિવાય કરતો તો મેં એને બાંધવાનું કીધું.
સૌથી પહેલા હું આવ્યો રિવાઈવ કરવા, જોઈ લેજે પેલા વિડીયોમાં.
ભોસડીને એક લાફો મારી લે એમાં
કઠણિયો છે.
તો હાલવા માંડે.
શોધીના. ટ્રીટમેન્ટ વાય કેમ ઝોન આવે છે પણ ઝોનમાં ટ્રીટમેન્ટ વાય નો કામ કરે એટલે આપણે નો રિવાય ચાર સેકન્ડ ની વાર લાગે, ઓલું બે સેકન્ડમાં રિવાય થઈ જાય પીકી ના.
પેલા હું હું આવ્યો તો પણ બધું બધું કામ કરે, બધું કામ કરે, બધું કામ કરે, બધું કામ કરે.
એક એડો હરામ બરોબર ક્યાંય મારી હોય
ભાઈ હાલવા માંડે કરજો, જોઈ લેજે વિડીયોમાં. હારી એવો થાશો એટલો બધો.
અલે કરવા જા ચાલ ભોસડી ના
તું નીકળ, ઓટલે નીકળ, અત્યારે ઓટલે નીકળ.
એક એડો મારી હોય હરામ બરોબર બરોબર.
હા બધા વિડીયો જોઈ લેજે ને. પણ બહુ થતું હોય છે કઈ
બળના
એક એડમ ને મારી હોય હરામ બરોબર.
મારે મારી હોય, મારે રમવું શું છે?
એક એડમ ને મારી,
ગ્રુપ માં બહાર નીકળો, કિક કરો ભોસડી નો
બસ
એક એડમ
હાલે
નીકળ.
ગાય
હેડ.
બસ તો જોઈ લેજે માં વિડીયોમાં આટલો બધો થાશો તો.
ગાય છે જોવે છે, ગાય છે
ઈ
હા તે વાંધો ને.
એક એડમ.
કાકા ઈ જો એમ કે પેલા અંદર પેલા આવ્યો હતો તો કાકા હું આમાં સોલાવા લખ્યું છે મેં
પછી પણ આવ્યો હતી યાર,
ઈ તો વાત છે.
રિવાય કરવા ઈ ઊભા તા એ ડબલ્યુ એમ તારી પાસે હતી ભડવા વંટે બેને મારી લીધો તો ઈ ઊભા તા ને એટલે કાકા ડાઉન જતા.
પછી આવ્યો તો, પછી આવ્યો તો. કોને માર્યો તો વન ટેપ? પેલા હું તને રિવાઈ કરવા આવ્યો હતો.
રિલેશન
ઘડીક કર પેલા હું ડાઉન છો બરોબર, ઘડીક કમ બોલતો ને એક શબ્દ પેલા હું ડાઉન છો.
પેલા હું હું તને, હા પછી હું કરવા આવ્યો. હા પેલા હું આવ્યો રિવાઈ કરવા, પણ પેલા હું આવ્યો રિવાઈ કરવા.
કાકા મને રિવાય કરતા હતા. ઘડી વાત સાંભળ, મારી વાત સાંભળ ભોસડીને મારી
સૌથી પેલા હું પછી આવ્યો તો રિવાઈ કરવા.
ઈ રિવાય કરતા હતા તે મને ટ્રીટમેન્ટ વાય મારી, તે મને ટ્રીટમેન્ટ વાય મારી લોડા.
પછી પછી પણ આવ્યો. પછી આને મને ઓલો કે કર્યો રિવાઈ.
પછી ઈ ડાઉન જા
બે ભડવા ભેગા ચા ભાત લઈને ભેગા ચા બાંધે છે ભોસડીના.
જા ને
તો દી
આને આને કોઈ એડબ્લ્યુ નો આપતા માની ગયો.
દેખાય છે કોણ ભાઈ ઓટ્યું છે?
તે જ આપી ભાઈ એડબ્લ્યુ વાય કરીને.
આ બંદા ઉતરી ગયા અહીંયા.
એક ગયો, એક હશે, બે ગયા, એક માથે ચડ્યો.
એક તો પાછળ થોમસન લઈને આવી ગયો ભોસડીનો. આ ભોસડીના તારી મને હાલે રંડી ટોમ એન્ડ જેરી શું તમારી નીચો ના બેઠી
મને ખબર છે પણ મારે બહુ ઉપર એ પાછળ છે.
ક્યાં છે?
અહીંયા છે કે અહીંયા છે કે અહીંયા લોડા અહીંયા લે, અહીં પાછળ છે.
તારે આવે
ક્યાં ઝાંસા લોડાનું ડાફોડિયા મારા શોધીનો.
આની વાય હું ઓલા વાહે ગયો. આમાં લઈ જાઓ ગોળી જોઈએ એટલે.
હવે બોટિયાને એડબ્લ્યુ આપો કો
ના મરી ગયા બોટ્યો.
મોઢામાં દ્યો ને એ ડબલ્યુ
પેલો મેરો બોટ્યો.
તો એમે બુયા કરી હેરે હું કોડી દીધો.
હું બોલ્યા કરી
ઈંડ
કોણ પેલા મળ્યું તું? કોણ મળ્યું તું? કે કોણ મળ્યું તું?
કોણ મેર્યું તું? સૌથી પહેલો તું જ મેર્યો તો.
હું મેર્યો તો પેલા, હું મેર્યો તો પેલા.
તો કોણ મેર્યું? તો તું કે,
ડાઉન તો કોક બાર બીજું થયું તું.
હે ન્યાય ઘંટો કઈ નો ઉઘડ્યો ને ગ્લુઅલ નાખવાની જગ્યાએ બોલ સીધો ધોડ્યો જાતો ડાસુ રાખીને.
તો તું કે હાલવા મહિને હાલવા મહિને પણ તો જોઈ લેજે, આખો વિડીયો આપેલો છે, પણ આવેલો છે.
હું દેખાડી હાઈલાઈટ કરી એને.
હા તે હા દેખાડજે, હાઈલાઈટ કરે તો તારે જે કરવું હોય કરજે,
એ બેગ પેક આપો ને,
અરે કઠણીઓ છે યાર.
પેલા હરખું જોજે.
બેગ પેક આપો ને.
આ પણ દેખાય છે ઈ તો, પણ કોણ ખોટું ઈ તો દેખાય છે ચોખ્ખું.
લે એમ તો બીટો પડ્યો, લઈ લે લઈ લે લઈ લે
લઈ લીધી એટલે એટલે મળે કે હું વાપરી શકે.
બાપા મેર કમોટે મેર.
હા ભાઈ હું વાપરી શકે. હું છે
I need equipment.
રીવાય ના કરતા ભોસડી.
બોલ બોટિયો બોટિયો છે
તું મરી ગયો, શાંતિ રાખજે. હા તે વાંધો જોઈ લેજે,
કોણ મરી?
વયા
જોઈ લે.
જોયું જોયું
વની વની ભાગ ભાગ હવે બોટિયા અરે રમતો જ નથી હું.
હા તો ભાઈ ઝીરો ઝીરો હાથનો હતો બોટિયા. જોઈ લે જોઈ લે જોઈ લે ગાઈસ, આ બોટિયો બોટી મારે એમ ઝીરો હાથમાં જાય છે ને એટલે.
જમીન નગર કટી ગઈ છે એટલે એનો ગોગડો અવાજ આવશે. તમે ચિંતા ન કરતા, હું થોડોક ફિલ્ટર કરી નાખીશ.
હા
ઓકે
ઓકે.
બળવંતી આવી ગઈ હે,
ભલે લાલ થઈ ગઈ છે. આવી લાલ અમારા ગબ્બરભાઈ ની થઈ હતી.
બધાયની થાતી.
એટલે બહુ કઈ ખબર
આ તો એનથી વધારે થઈ ગઈ છે.
આ તો એનાથી વધારે થઈ ગઈ છે. મેં જોઈ હતી ગબ્બરભાઈ ખોલીને ભાઈ મને દેખાડી, મારા ભાઈ બંધ છે, મને દેખાડે ભાઈ.
ખોલી
હાલે તઈ કાંઈ વાંધો નહીં. સમય થાય ક્યારેક ક્યારેક એ ડબલ્યુ હાંકતા ન આવડતી હોય ને હારી ના થાવ ને ત્યારે એવું થાય.
હા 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 પછી
બસ મરી જવાનું.
એવો બોટિયા ઘોડે મર્યો ને ઓલા પણ એ ડબલ્યુ
આ તો ઇતિહાસ છે, જોયું
દેખાડું કોનો
એ મેં એને રિવાય કર્યો તો
શોર્ટમાં એડબ્લ્યુએમ થી
કોનો વાંક હતો
અરે ભાઈ
હેડ મારેલા.
પેલા ઈ ચોખ્ખું દેખાય છે.
મેં રિવાય કર્યો ને ભાઈ પણ તે બોટિયા ઘોડા ડાફેડા જ મારે છે.
તે કર્યો તે કર્યો તો તે નવાઈ થઈ ગઈ.
સમજે?
જૂના વિડીયો જોઈ લેજે, ઇતિહાસ છે ભોસડીના.
જૂના ને અત્યારના જોઈ લે, આ જોઈ લે.
એડબ્લ્યુએમ થી શોર્ટમાં હેડ મારેલા એ ઇતિહાસ છે, જોઈ લેજે વિડીયો ભોસડીના.
હાલવા મહિને ખોટી ના.
હા બસ જોઈ લેજે ને તું સમી, તને એટલે બધું તને પાછો ઘમંડ બહુ પાછો બોટિયા.
હું શેનો ગમન?
જૂના વિડીયો જોઈ લેજે લોડા, ઇતિહાસ છે ભાઈના ઇતિહાસ.
હાલવા મહિને ખોટી ના ને હાલવા મહિને ઈ હેઠે
એડબ્લ્યુએમ થી શોર્ટમાં હેડ મારેલા વિડીયો છે
આરસો નો
કદે એકાદ વાર અડી ગયો હોય
લોડા.
ટિકિટ લઈને આ લોડા બે પી જશે તો આરસો નો લઈને
ને ખોટા હરિયો થતા હતા તે
સુત મારી ના જોઈ લેજે તને.
આસમાં ક્યાં મશીન ક્યાં?
આવું થાય કે કઠણિયા વારે રમીએ એટલે આ જમીનને કટવા આવી ગયા લાલ.
ઈ કહું છું. આપણે કઈ ખોટું હોય ખોટું તો એમ થોડું કાંઈ લગાય દર
તો તું
આ સમીર,
વખતે અમારે વાર કોઈ.
ખોટો જ છો.
આ સમીર, ગાડી લે, આર્સનલ લેવા જઈશ.
હા હા
તને એટલું આવડતી નથી, પાકી વાત છે જમીન એ
તોય વાપરો છો ને હું છે તારે?
છે તાર પાસે ટોકન?
ભૂલ છે.
તને રમતા જ નથી આવડતું તોય તું ગેમ રમે છો કે નહીં? લઈને ક્યાં ગયો?
તું ઉતરી જા ગાડીમાં, તું ગાડીમાં ઉતરી જા.
સમીર કટવા આવે એટલે જોવાની બહુ મજા આવે સોદીના.
ડાસુ જો, અરે કોઈ કકડે ડાસુ જો ને પરસેવા વળી ગયા.
હા જોને કેવો ભૂંડો લાગે.
હે બંદા કાકા
એ નાક માથે પરસ્યો હી એ લાલ એવું ભણ્યા
હા
ઉપર બંદા હે.
મારે હાલ થઈ જા.
આપણે તો મૂંગા થઈ જા ખબર ને.
એક જ ગોળી, એક જ ગોળી, વાન મારો.
હાલે ભણ્યા
મારો કેમ નહીં ભાઈ?
તારા બાપ કેટલી ગોળી મારી મેં?
આમ મારો કિલ
માર્યા છે સમી છે છે મરી ગયો.
નહીં, હવે એક જ હતો ભાઈ.
એક ગોળી ની ક્યાં કરે ભાઈબંધ?
રેવું ઓલું
મેં કેટલી ત્રણ ચાર ગોળી મારી.
મેં કેટલી બેતાળી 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 બેતાળી
એ
મારું
બેતાળી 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 ઈ કરું ભાઈ રે ને યાર.
આઠસો નો ટિકિટ લઈને લોડા તું
ક્યાં છે મતે?
બંધો ડેમેજ છે આવજો.
Enemy nearby detected.
કોઈ ગયો.
Go for the arsenal.
એની મને સોદે દાય ગયા નથી દેખાડું બરોબર છે માર્યો તો વાંધો નહીં.
હા
અરે રીવા માં રીવા માં
બીજો આવી ગયો.
પેલા રીવા માં દે કોને ભાઈ, જે કરો કરો, છસો વાળું કરજે એટલે બહાર માથે ઉતરું. ઉપર છે ડોડા ડોડા ઉપર છે. એટલે રીવા માં નહીં યાર.
મારે જવું પડશે નહીં કોઈ હાથમાં.
નથી ટોકન મારી
અત્યારે ભાઈ ભાઈ આઠસો ટોકન છે, રીવાય નહીં કરતો, શોપ પાસે છે.
મેળી મારું છું પણ હું મેળી મારું છું,
હે
ક્યાં છે?
માથે છે કીધું કે આ શોપ પાસે તો રીવા કરવાની જગ્યાએ ઓલા પણ આટા મારે
મેળી મારું છું, પણ નથી દેખાતું તને?
અંદર હતો.
જોઈ લે, મરી ગયો ને તારી લીધે.
બોટિયો બોટિયો રીવા કહેતો મારું ધ્યાન નહોતું એમાં મરી ગયો મને.
કોણ મેળ્યું અત્યાર સુધી પેલું?
ક્યાં માથે છે? એટલે ચારસો વાળું કર્યું લોડા બોલ બોટિયા.
પણ આઠસો ટોકન હતા, તમે તમને બે બે રિવાય કર્યા,
આ એની મને ખાલે હોપટ મારે કાકા.
ક્યાં હે?
ઓલી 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 હોપટ મારે. આ તો કોણ છે?
રિવાય નો કરી ગયો.
લે લોડા હોપટ મારે છે સોદીના ગ્લુ ની.
રિવાય તો કરી નાખે મશીન મશીન આડું
નહીં કરવો જા ભોસડીના.
એ બંધ રે બંધ રે બંધ રે બંધ ઘડી
સોદીના. આ મારા કાકા મારા ટોકન હતા જાવ તો.
સોદીના મરી જાય બ્લડ જોતો મારું. એ કોઈ ગડી જાય મને ગાડીને ભાગવું પડશે. જેકી ભાઈ ક્યાં છો તમે?
હમ આવું
મારા
હારે થવા હે
કઈ તો જો.
પંદરસો ટોકન હતા જાવ.
ઘડીક બંધ રે ને પંદરસો ટોકનની ગાય શોધતો દેખાતું નહીં કાંઈ, જવાય એમ નહીં ત્યાં
નહીં રિવાય
આ અમુક મોટિયા રિવાય કરતો ને એમાં હું ગયો.
આવજે.
એ
હવે લોડા
ભલે
રિવાય નો કરી ગયો.
તો મોટિયા
એને મને શોધે કેવો માથે એની માં શોધાવે બોલ ભોસડીનો બોટિયો.
રિવાય નો કરી
એને શોધીને અહીંયા ગ્લીસ બનાવી લીધો, તમને શોધીને ગ્લીસ નથી આવડતો. પીકીના ભોસડીને આને ચારસો વાળું કર્યું ભિખારીને.
તાર માથે ઉતારવા માટે મેં કેટલો હેડ મેળવાના આવા થ્રી એટીન થી મારી લીધો તો
પણ આઠસો ટોકન હતા લે.
હું કરતો હતો
જોયું? બોટિયા બોટિયા ઘોડે, બોટિયા ઘોડે
એ પેલા થઈ ગયું, મેં કરી દીધા હોત ભાઈ.
છસો વાળો રીવે કોણ થયો શોધીને એ મને કયો તો પેલા.
છસો વાળો કોઈ નહીં, આ લોડા ચારસો વાળો જ કરવાનો હતો.
કોઈ નથી થયું.
છસો વાળો કરવા ગયો તા મેં
એટલે અહીંયા શોધીને ક્યાં છે શોપ?
ગોતતો તો બોલે આજે ચારસો વાળા ગોતતો તો રિવાય ને.
તાર પાસે ટોકન કેટલા છે ભાઈ બન?
બસો
લે લે ચારસો વાળું થઈ જાય, લે બસો મેં. અરે ભોસડીનો ભાતોન બંધ કરો, લોડો રમવામાં જાન તો પીકી નકર બટકું ભરી દે બે ને કુલે.
આને કયો એનું હાથું શીખવાડી દે.
એ બોટિયો છે એટલે એને કઈ નથી આવડતી.
ઈ જ કહું છું, ઈ જ કહું છું.
એ તો મને ખબર હતી, હું જાણી ગયો ભાઈ જમીનને.
હા,
Sameer is a bot, Sameer is a bloody bot. હવે એને કે ભોસડી ના રે કરી અની માન ક્યાં
બ્લડી ફૂલ. આ બંદો ઉતરે. આ લોડાનો સ્કેટ બોર્ડ હે પીકી નાનો.
ત્યાં ભાણા પી નીકળ્યો ગયો ને. આ બંદા બધા બે હોત તો આખી સ્કોડ આવી.
આ આ
આ મોકન સાઈડ ડેમેજ છે અને માદર
Hit him with senses shockwave.
હજક છે, હજક છે. Damage damage, knock knock knock. ગાડી વાળો છે, ગાડી વાળો છે ભાણા લગભગ ન્યા છે.
અહીંયા આટલા એક હતો ને
હવે જો ભાગે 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 એરિયા મૂકે સગડોળ બાજુ, સગડોળ બાજુ ટીક કર્યું ન્યા જાય,
Head there. Go for the arsenal.
સગડોળ બાજુ ટીક કર્યું ન્યા, એ બાજુ ગોળ ગોળ ફરે છે. તણે જાવ જલ્દી, લઈ જા લઈ જા.
ભાગે છે, ભાગે માથે. ડેમેજ ડેમેજ. ભાગ્યો ભાગ્યો રેસ ભાઈ
અરે યાર માદર ફિગત ને ભાગવાનો દેવાનો શોધીને.
એમ નહીં ભાગે
પેલા એડવાન્ટેજ જ લઈ લેવાની, એટલે શોધીને માથે ચડી જાઉં ગમે તે. કોઈ પે ઓલી છે ચીપ ચીપ ચીપ
નહીં.
હોય તો કીધું સારું પડે, કીધું હું અપડેટ કરી લે એમ ભાઈ.
ગાડી સુધીની હાલતી ની સીધી. ઓલા બાઉન્ડ્રી કોણ છે એની મને જતે? કારણ કે ગેણમાં સાણ તો પદાઈ ગયું ને કે ભોસડીના બધું બાઉન્ડ્રી ના દીકરા થાય લોડા.
માથે
Arsenal unlocked.
ઓય આરસો આરસો નું કોણે ખોલી છે?
જો વાગે
કયો ના લોડા તો આરસો નું આવું કીઝા કવે જોજો.
બે છે અહીંયા આવીને. વાહ,
આ ભોસડીના બે આરસો નું લૂંટે એમાં તું ન્યા ધોડવા જા ડાસુ લઈને એકલો.
એક ગયો,
સાયલેન્સર મળી ગયું, રેડી છે. ગરજા પડી લીધી છે કી?
આમ મોટે.
બીજો ગયો,
તો અહીંયા ગરજા ડબલ રેટો ફાયર વાળી હારી હાલ છે.
બે ગયા તા, ત્રીજો ના ના વીણે છે, વીણે છે.
રીવે કરે છે બે તો બે
ભૂકંપ થઈને વીણે જોશ.
ભોસડીના બે ને તારા બાપને ઉપર ડોડા ઉપર રશ કરવા દે ને.
ડેમેજ છે.
ક્યાં છે?
આ ગૂગલ પાછો
કહું ને એટલે ઉતરી જાય, ઉતર.
હજી એનો એક બંદો જીવતો છે.
કાંઈ વાંધો નહીં, રીવે કરી દઉં. બે બે અત્યારે ભાઈ છે ને લોડો બોટ છે સોદીનો. કોઈ સાયલેન્સર નાખે બહુ ભૂંડું એ માથે છે જ.
બોલો પડવો માથે.
ગાડી ક્યાં ગઈ? બે તો હાલ તો ટ્રીટમેન્ટ વાય લઈ લે, સાઈડમાં ચોપડી આ છે તારી પાસે
હમ હમ
અમે લઈ લીધી લો.
તો હું લઈ લઉં. તું હું કામ લે ભોસડીના, હું લઈ લઉં.
હેઠે આવ્યો કે નહીં બંદો?
કાં ઉખાડવું છે અને લોડો ભાઈ તે જો તો માથે છે કે જો તો
હમ હમ
માથે નથી.
જોર્યો છે ને ફોડજે
માર તો ખરી યાર.
માથે વળગ્યો.
દોર્યો
બે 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 એની માના સોદે કેટલું લાભ લઈ ગયો તો એ ભોસડીનો.
ક્યાં હજી ન્યા જ હતો બોલી.
એ માય ઉતરતા હતા ને કિલ મળતા હતા.
આપણે ગામ ફરી આવ્યા અને હજી ન્યા જ હતો.
આપણા બંદર રીવે કરીને વી એવા ચીપ છે કોને ભાઈ? ચીપ શોધીને વચ્ચે કોઈ ચીપ નથી મળી એરી.
ઠીક, ના ના નથી તો નથી ભાઈ.
ઉતરી જવું છે ગાડી, મજા આવતી તો પણ આપણે ઝોન કવર કરી લીધા તો બે બે.
બહુ પૈસા.
અરે મજા આવે સુધી હાલે ઝોનમાં હાલો, મેન ઝોને વી આવો પેલા. બધા પાસે છસો છસો ટોકન છે ને, મેં ટચ કર્યા હોય જ્યાં હોય નથી તો વાંધો નહીં.
હા છે છે.
બાજા લાભ લેવો છે,
ક્યાં મારામાં ક્યાં? હાલ હાલ
એડવાન્ટેજ કવરમાં હો ભાઈ બન.
ઘરમાં છે જો હેઠે રહ્યો બ્લુ વાળી વાહે બંદા.
તો બરોબર પેલા અહીંયા આવી જા, અહીંયા ચડી જા, માથે ચડી જા, ગાડી લઈને ભાઈ ભાગી જાઉં. જેન પાસે ગાડી હોય તો આવજો, અહીંયા પીકી ના આવો. જો આવ્યો ગાડી હળગી, ગાડી હળગી હમણાં એ ઉતરશે. અરે નહીં માને ઓ માથે બંધો કોણ ભાઈ ઓલી છે ટ્રીટમેન્ટ લોન્ચર ભાગો ભોસડીનું અંદર આવીને મારો ને યાર.
બહુ બહુ હા લે,
ઓ વીસ ભણને
બહુ સારું મારે છે.
એ ઉપર છે એક એડવાન્ટેજ લઈ ગયો છે કે ભાઈ
સુડતાલીસ, તેતાલીસ, આડત્રીસ, ચાલીસ, ફૂલ ડેમેજ.
અહીંયા ઢાળની માથે ઓલા પણ જે રોપનો એક્ઝિટ છે ને ત્યાં બંધા છે.
આય આય લોડા આય. એ ફટી આય લાલ કેમ
ડોડા પાસે આવ્યું ડોડા જોર્યો
ના બંદા હે બે.
જો આય આય રસ કરવા દે. જો જો ડોડા ખતમ લે.
ડોડા ડેમેજ છે, કવર વગરનો હતો બોલ.
ઝોનમાં બાજે ઝોનમાં બાજે.
આપણે ઝોન કવર કરવું પડશે પેલા.
હું જાઉં છું.
એ ગાડી પડી મારી, ઉભો રહી ગયો. ગાડી ક્યાં ગઈ? હા રહી.
એ મારે વેસ્ટ નથી.
ભાગો પેલા અહીંયા ક્યાં ઝોનમાં ખોટા કિલ લેવાની ગેણ મેવી છે. કોણ આવું છે?
હમ આગળથી મને લે.
હા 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 હા, દેખાણું જ નહીં.
બે બે તારો બાપ મરી જાય અહીંયા. હડે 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 મરી જાય.
દબાતો ના રહી ગયો,
હમણાં ગુમડું તોડ નાખે તો લે
હાડીને મરી
મરે તો તે જોજે.
રહી ગયો.
કોણ સનડો
માય જો એ ઉતરું ઉતરું ઉતરું
ઉતરું ઉતરું જોર્યો ડોડા તાર પાસે હુકમ
એટલે માર માર લોડા ને માર્યો. બીજો સનડો આવ્યો. બ્લોર પાછો ડેમેજ.
હું મેડી મારું.
સનડો બોલ, સનડો લીધો, એક જ ગોળી.
ડ્રોપ મંગાવ્યો છો ન્યા
એટલે ગ્લુવર ને ભોસડીનો હલતો કેમ નથી અહીંયાથી?
ઉપર હું જા.
સનાને પાછળ ઊભો છે. તારો સનડો લઈને ભાગે ગયો. ખતમ લે ખતમ લે.
Unstoppable!
ત્યાં રોપે કોઈ ડ્રોપ કોને ડ્રોપ પાસે છે કોઈ?
ગોગો ગોગો
આકો ગોગો ગોગો થઈ ગયો.
બ્રો જાય.
ના ના ચમી દો તમે
એ કિલ લેવા. એ રિવે કરે કોણ છે અહીંયા?
એની માને આજે
સમીર
ઓય
ખુલ્લામાં ફાઇટ લેસ.
કાકા અહીંયા આવી આવો.
ઓય ઓય
ઝોનમાં આવી આવો.
ડોડા ડોડા રિવે થઈ જાય ડોડા, આરામથી આરામથી રિવે થઈ જાય.
કવર જો ઉઠી જાય.
ખાલી ગ્લુઅલ મારવાની.
એટલે મને એમ તો નાટી ગયો શોધીને ભાગતો હતો આગે સ્કોડ છે અહીંયા તો બધે
આ ખાલી રિવે કરી દે, આપણે બુયા કરી નાખ. અરે તું જ ભાઈ છો યાર ડોડા. આ સમીરને માર દે.
ઓય
એ જલ્દી રહ્યો જલ્દી શાંતિ ઘડી.
આ ડોડા
એ ન્યા ડોડા આખી સ્કોડ છે જોજો. જો ગાડી લઈને આવે ગાડી લઈને આવે લોડા ઘડી ઊભો રે.
ડોડા લે છે,
ભાગે શું કામ ગ્લુવલ થી બધી બાજુ ગયા.
એ ગયો ફૂલો ફૂલે છે, આઈ વાળો આવી ગયો, ફૂલો ફૂલે છે.
સર્કલ નો બનાવતો સો ગ્લુ ફોડ ગ્લુ ફોડ છે ગ્લુ ફોડ માર માર ગ્લુ ફોડ રે ગ્લિચ બને તારો બાપ
ઓય અહીંયા બીજો આવ્યો.
માર લે. બરોબર છે. ખતમ લે ખતમ લે ખતમ લે. લોકેશન કહી દે બોલ્યો એ રિવાય થાય જ છે તારો બાપ.
એ એલા યાર.
મને હું ખબર યાર. સમીર તું મરી ગયો.
હા
ટ્રીટમેન્ટ
અરે ડોડા રિવે માર દે.
નો થાય.
તો જ ને ગ્લુવોલ
હવે બધા કવર કરે.
હા હા રે
ઉભો રે ઘડીક ઉભો રે ડોડા.
ચાર વાગ્યા.
મેં કીધું રિવે કરી દે.
આ લોડાને બે વખત
જો રસ કરો રસ કરો તડો હો.
એ બે સ્કાઈલર છે.
જો આવ્યો બે હશે નો ભેગું થવા દે યાર.
આને બે વખત રિવાઈવ કર્યો.
આ આ આ બે જણા મને અડી ગયા અગર બુજા થઈ જાય સોદીના વિખાઈ
આને કેટલી આગેથી રિવાઈવ કર્યો.
સમીર તાર કવરમાં રહેવાનું હતું યાર.
ગયા નહીં.
હું પથરા કવરમાં તો મને ભાઈ જ માર્યો.
એને અડી માપો એટલે કવર મારે બોટીયો
હા.
સીએસ રમો.
માય કે તારી સીએ સોદીના મારે રમવું તે આજથી હું જાઉં છું બહાર. હું કાંઈ સંન્યાસ લઈ લેવાનો છું.
હવે રાતના હવે રાતના બે વાગ્યા હુવા જઈ તો.
ગાઈસ ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. બીજી બુજા ન થઈ પણ મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના કોણે ને કોણે શેર કરી દો કલેજા. અને બને રહો ચેનલની અંદર ઢીલા.